હાલો.
હા મનસુખભાઈ, મજામાં?
મજામાં, બોલો.
કેટલા દિવસથી ફોન લગાવતો સાહેબ, તમારો ભગવાન ફોન નતો લાગતો.
ક્યાં ગામથી બોલો?
બસ આપણે વાત થઈ હતી અઠવાડિયા પહેલાં, બરાબર?
ક્યાં ગામથી?
હા, વાગડોદ વાગડોદ.
હા હા, પણ હું અત્યારે સમાધાનમાં છું એટલે પછી કરજો ને કાલે ફોન ભાઈ.
એ અઠવાડિયા પહેલાં વાત થઈ, પણ એ તમે કહ્યું હું ડ્રાઇવિંગ કરું છું.
હા, પણ હવે આમાં સાહેબ થોડુંક મારે ઘરે આવું ચાલુ ચાલુ રહે છે એટલે મારી જિંદગી બગડી ગઈ છે.
હા, એ તો હું શું કહું છું, તમારે આખો દિવસ વીડિયા જ જોઈએ પછી એ
હા, આપણે કઈ કામ હતું ગમસ્તા ફોન કર્યો છે?
થોડુંક કામ એ હતું, બરાબર. એ કે મારો નંબર સેવ કરો, હું હું ફોન કરું, મારો ઉપાડજો ફ્રી ટાઈમ હોય.
શેનું કામ હતું? આજે આપણે કામ શેનું હતું?
કામ તો મારે થોડું એક બાપુ વિશે વાત કરવી હતી.
બાપુ?
હા, ફ્રીમાં છો?
હે?
ફ્રીમાં છો તમે? ફ્રીમાં ટાઈમ છે?
અત્યારે બે પાંચ મિનિટનું હોય તો કરી નાખો ને, બે ઇમરજન્સી વાત હોય તો.
આમ તો વાત તો લોબી થાય એવી હતી.
હે?
વાત તો બહુ લોબી થાય એવી હતી. વાત કરવા બે કે એનું નક્કી ના હોય સાહેબ.
તો પછી કાલે કરીએ.
હા, તો મારો નંબર સેવ કરો.
Okay okay. હાલો.
હા બોલો સાહેબ, મજામાં?
હા, એ નહીં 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 મને.
કાલે
હાલો.
હલો, કાલે ફોન કર્યો હતો ને રાત્રે.
હા, કોણ બોલો?
ગૌતમભાઈ બોલો.
હે?
ગૌતમભાઈ.
અવાજ નથી આવતો બરાબર.
હલો.
હા,
ગૌતમભાઈ બોલો.
ગૌતમભાઈ ક્યાંથી?
પાટણ પાટણ.
પાટણ.
હમ રાત્રે ફોન કર્યો હતો ને?
બોલો ને. હા,
તમે કે હું સમાધાનમાં છું, કાલે ફોન કરજો.
આપણે શેનું કામ હતું?
બસ બસ, મારે એક થોડી વાત કરવી હતી. હમણાં હું જુનાગઢ આવ્યો હતો શિવરાત્રીમાં.
હમણાં આવું.
હલો.
હા હા હા
હલો, સંભળાય?
હા ભાઈ, હા.
જુનાગઢ આવ્યો હતો શિવરાત્રીમાં.
આપણે કામ હોય એ વાત કરો ને અત્યારે.
હા હા, એ જ એ જ કામ છે.
હા.
એક મને બાપુ મળ્યા હતા હિન્દી ભાષી.
હા.
કે પોપટ હતો એમની જોડે પોદરામાં.
પોંજરામાં?
હા, અને આપણે જ્યોતિષ
પોપટ પોંજરામાં જ હોય કે બારો નો હાલે.
જ્યોતિષ જોતા હતા.
હા, હું જોતો હતા?
એ લોકો બધા ઊભા હતા દસ પંદર દિવસ, બરાબર?
હા હા.
હવે કે જેને જ્યોતિષ જોવડાવવું હોય અહીંયા આવે, તે મને થોડું એવું લાગ્યું કે લાવો લાવો આપણે ટાઈ મારીએ.
હા.
પછી મેં કીધું કે બાપુ આપણે જ્યોતિષ જોવડાવવું છે, બોલો. પછી એ એમની આગળ બધી ચિઠ્ઠીઓ મૂકેલી હતી પાથરણા.
ચીઠીઓ?
હા.
હા.
પછી એને પોપટને કીધું
શું કીધું?
કે ભાઈ આ વ્યક્તિ આવ્યા છે,
હમ.
હવે એમનું નામ શું છે અને કઈ રાશિના છે, એમને કઈ રાશિ નડે છે એ?
આજકાલ પોપટ ભેગો થાય ને તો મારે પૂછાવું છે હું કીના પેટનો છું.
હા, વાત મારી વાત ભાઈ, તો બાપુએ મને વાત કરી છે સાહેબ, એ પોપટને કીધું કે ભાઈ આ વ્યક્તિ આવ્યા છે ને આમનું નામ શું છે ને કઈ રાશિના છે, તો પોપટ પોજરામથી બહાર નીકળ્યો
હમ હમ
ને એમને ચિઠ્ઠીઓ પડી હતી લગભગ વીસ પચીસ બધી.
હમ
એની અંદરથી એક ચિઠ્ઠી એને કાઢી વચ્ચેથી,
હમ
બરાબર.
હમ
પછી ચિઠ્ઠી એમને ખોલી કે મારું નામ હોતા આવ્યું.
હમ હમ
પછી કે ભાઈ તમારા કુંભ રાશિની શનિદેવની પનોતી છે કે રાશિ સાડા સાતી બોલે છે,
હમ હમ
એ પાંચ વર્ષ થયા છે ને હવે અઢી વર્ષ બાકી છે.
પનોતી.
હા, એમને એવી વાત કરી.
હા, એટલે ભેગો થયો તો ઈ પનોતી કે ઓલી બીજી બે ઈ કઈ પનોતી?
હવે ચિઠ્ઠીમાં આવ્યું કે ભાઈ શનિદેવની પનોતી છે
પણ એટલે ઓલો નકર ભેગો થયો ને તમે ઈ પનોતી જ કહેવાય.
એવું છે. તો હું તો કહું મારા ભગવાન મારું નામ આવી ગયું શું તાર?
હા
હું તો વિચારમાં અચરજ પામી ગયો કે મારું નામ આ પોપટને ક્યાંથી ખબર?
હા,
નામ અંદર ગૌતમ લખેલું આવી ગયું.
હા,
ભાઈ કુંભ રાશિ કે તમારું કુંભ રાશિની પનોતી છે, આવું બધું આવી ગયું. એટલે
ઈ છે ને ભાઈ, ઈ છે ને એક આગવાણી આવે, એનું ભણતર આવે.
આ બધું શું છે? હમ હમ હમ
ઈ તમે સંસ્કૃતમાં ભણો એટલે સંસ્કૃતના શ્લોક તમને આવડી જાય, પછી તમને રાશિ જોતા આવડે, એનું ભણતર આવે.
હમ
બ્રાહ્મણો ઈ ભણ્યા છે, ઈ ભણો એટલે તમે ગમે એનું ઘરમાં હું ઝાડવા જઈએ કહી દો.
હમ હમ
હા, ઈ દેવ નથી.
હમ હમ
અને ઈ કહી દેતા હોય હવે આપણે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા આવશે, કિરીટ પટેલ આવશે, ઈ કહી દે.
હમ હમ
હમ, ત્યાં લીંડા વેરી નાખે.
તો મારા ભગવાન, મારે એ હું એ જ વિચારું છું કે આ આને મારી નામની કેવી રીતે ખબર પડી? મારી રાશિ અઢી વર્ષની જે રાશિ હાલ મારે પનોતી, મને બે ત્રણ બ્રાહ્મણોએ વાત કરી છે કે હાલ કુંભ રાશિ પર કે શનિદેવ ભગવાન છે, બરાબર, બિરાજમાન, એમને પાંચ વર્ષની રાશિ પૂરી થઈ છે, પનોતીને અઢી વર્ષ બાકી છે, એ તો મને વાત કરેલી.
હા, તો તમે એક કામ કરો, જો ઈ તમારી રાશિ નામ ગોતી દેતો હોય અને ઈ હાસુ પડતો જ ઈ રોડ માં તો પોપટ લઈને હું કામ બે ઈ જ કરોડપતિ નો બની જાય.
હમ તો મનસુખભાઈ આમાં શું આમાં શું માનવું કયો?
તમારે જે માનવું હોય, મારા બાપ નું કઈ જાય નહીં.
ના ના, તમે વાત સાચી છે, પણ તમે કોઈક સલાહ સૂચના આલો તો ખબર પડે સાહેબ.
ભાઈ, અમે એને અંધશ્રદ્ધા માની છીએ કે ભાઈ એવા પોપટ ચીઠીઓ ખેંચી દે, ચકલા ચીઠીઓ ગોતી દે, તો તમારી કરતા પોપટ કરતા જનાવર હારા ને તમારી કરતા.
હા,
હે,
તો પ્રભુ આ શનિદેવની જે હાલ શનિદેવ તો હાલ સાક્ષાત ખરા ને, મારું એ માનવું.
ઘરે દારૂ પીતા હોય ને એટલે શનિદેવ ન હોય તો શનિ ગમન્યા બેહી જાય અને પથારી ફરી જાય.
હમ તમે એક વીડિયો
બે કોથરી પીધા ભેગો શનિ ગમન્યાથી આવે અને ધોકો ફેરવે.
હમ હા મનસુખભાઈ, એક એક વિડીયોમાં તમે વાત કરેલી છે, તો હું તમારા વિડીયો જોઉં જ છું ને હું તમારો ફેન છું એક, બરાબર?
હો હા હા, એ તો બરોબર.
મને મજા આવે છે ને એ પછી હું લગભગ ચાર પાંચ જણાના તમારા વિડીયોનું પ્રોત્સાહન આલી કે ભાઈ આ વિડીયો જુઓ તમે,
હમ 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 હમ
બરાબર? એટલે તમે એક વિડીયોમાં વાત કરેલી કે જ્યારે શનિદેવના હનુમાનજીએ રાવણમાં લંકામાંથી છોડાયેલા, બરાબર?
હમ
તો એ તો એ તો માનવું કે ના માનવું સાહેબ?
ઈ છે ને ભાઈ, તમે મુદ્દો સમજતા નથી. ઈ એક ધાર્મિક ગ્રંથ છે, તમને વિશ્વાસ બેહાડવા માટે થઈ તમારા મનને શાંત કરવા માટે બધા ઉદાહરણ છે. ઈ હનુમાનજી છોડાવવા ગયા તેથી કેટલા જણા હતા એના નામ ખબર છે મને?
હમ હનુમાનજી હતા ને બસ હનુમાનજી હતા, નવ ગ્રહોને બંદીવાન કર્યા હતા.
બીજા કોણ હતા? ઈ ક્યાં ક્યાં ગ્રહ હતા?
વાયુ હતા, પછી ઇન્દ્રદેવ હતા,
ઈ વાયુ તો પહેલેથી જ હતો. હું વાયુ ઈ ગ્રહ થોડો છે, વાયુ એક તત્વ છે.
પછી ઇન્દ્રદેવ હતા,
ક્યાં ઇન્દ્રદેવ? અને ઇન્દ્રદેવ કેના દીકરા?
હમ બ્રહ્માજીના માનસ પુત્ર.
હમ સાહેબ, ઈ બધી આપડે લખ્યું, ભગવાન તેથી હતા જ નહીં.
હમ હમ
તેથી કાગળ નહોતા, તેથી પુસ્તક નહોતા, તેથી પાના નહોતા, તેથી બોલપેન નહોતી. તો આવડે એને બધું લખીને આ ગલકો ઊભું ક્યાંથી કર્યું?
હમ તો તો સાહેબ તમે એક વાત કરો છો કે પ્રકૃતિના નિયમ પ્રમાણે કે જીવતા જાગતા દેવ કે ચંદ્રદેવ, સૂર્યદેવ, પવન, પાણી, આ જે કે રામ હતા ત્યારે આ વસ્તુ હતી, કૃષ્ણ હતા ત્યારે આ વસ્તુ હતી, તમે આ વિડીયોમાં કહો છો, બરાબર?
હા
હે
હા હા, તો ઈ તો ઈ પ્રકૃતિ છે.
તો આપણા જે શાસ્ત્રોમાં
શાસ્ત્રો કોણે બનાવ્યા? ઈ મેન તમે બનાવ્યા. શાસ્ત્ર માનવ સર્જિત છે,
હમ
શાસ્ત્રોથી માનવ સર્જિત નથી. કોઈ શાસ્ત્રોથી માનવ પેદા થયા?
તો હમ
તમે દહ ઇતિહાસ ઉભા રાખો ને એને કહે સગલા મંગલમ સ્વાહા તમાર ભદ્રમ સ્વાહા, તો દીકરો થઈ જાય તો થાય?
હમ હમ
નો થાય.
બરાબર. તો
ઈ પતિ પત્ની હોય એના બધા તત્વ મેર ખાતા હોય તો છોકરા થાય.
હમ હમ
બાકી કઈ એમ કે વાસુદેવાય નમઃ દીકરો થઈ જાય, ઓમ દેવાય નમઃ દીકરી થઈ જાય, એમ મારો બાપ આવે તોય નો થાય.
તો મનસુખભાઈ,
હો
આપણે રામાયણની એક વાત કહું તમને કે ત્યારે કે એમના રામચંદ્રના ગાદીપતિ જોતા હતા, બાળક ના થયા, બરાબર.
હમ
પછી એ એક એક ફળ ખવડાવવામાં આવ્યું વિશ્વામિત્રે. હમ એ
જો ભાઈ, હું તમને એટલે જો સુપ્રીમ કોર્ટે કીધું કે આ બધી વસ્તુ કાલ્પનિક છે, એટલે તમારે માનવા માટે છે.
હમ
ફળ ખવડાવે એટલે છોકરા થાય છે. મારે અમારી એક બાઈ વિધવા થઈ જતી કે અમે કયો ફળ ખવડાવું છોકરો થાય તો
વાત સાચી. એ વખત સાહેબ સતયુગ હતો ને.
ઈ તો ઈ વખતના મંત્ર છે ને, એવો એક ચોપડા લઈ જાય ઈ બોલીએ કે ભાઈ હાલો જલ્દી પધરાવો, આ તો રામાયણના મંત્ર છે, ઘડીક વાર વાંચો એટલે મહિના ધીમા દીકરો થઈ જાય, એમ નો થાય.
હમ હમ એ વખતે એ વખતે મંત્રપુત્ર મંત્ર
મારો બાપ આવો તોય નો થાય. તો ઈ મંત્ર હજી ઈ મંત્ર બોલીએ તો તેથી થતા થતા નો થાય.
અત્યારે સાહેબ કળિયુગ આવી ગયો ને બધો હળાહળ.
અરે ભાઈ, એના કળયુગ છે ઉભા ઉભા રહ્યો તો ભાઈ સતયુગ ની અંદર હરિચંદ્ર તારામતી ખડ હાટું વેચાણા.
હા.
એ સાસટિયાના ઘરે તોળી રાણી ખાંડ ને સોખાન બાવેન સમારવા હાટું થઈને બેસાણી.
હમ
અટાણ કોક વેસાય તો સુપ્રીમમાં જામીન ન મળે માર ભાઈ.
હમ
સીધો જ વ્યાજ વટાવનો કેસ થાય એટલે બાપા લઈ જાય લાલ લાઈટ વાળા.
એ એ તો અત્યારે સાહેબ
હા એ ભાઈ, મારી બાઈ અડાણે મૂકીશ ભાઈ, કોઈને મારી બાઈ જોતી હોય મને પાંચ હજાર દો, મારી બાઈ લઈ જાય, દીવડો અહીંયા જેલ ભેગી નો થાય.
અત્યારે સાહેબ શું સંવિધાન આવી ગયું, કાયદો આવી ગયો, એના કારણે.
તો પછી થાય. હવે જીવા સેવો યુગ અટાણે છે, કળયુગ નહીં. હવે સતયુગ આને કહેવાય કે અત્યારે સત્ય બોલી શકો છો, અત્યારે બધું કરી શકો છો. આને તમે કળયુગ કીધું, એ તો આ શૂદ્ર લોકોનો જમાનો આવ્યો એટલે દલિતોના અને ઓબીસી સમાજ રાજ કરે છે, બધાય સમાજ રાજ કરે છે, અટાણે દેવી પૂજક રાજ કરે છે.
હમ
કેમ કે અત્યારે સંવિધાન થકી એટલે કીધું કળયુગ. હું કે આવડ્યાનું હાલ્યું નહીં, અટાણે તમારો બાપ બધાય મીંડા રોડ હાલવા.
હમ
એટલે આવડ્યા ને ગલકું કરિયુગ નું ગાલ્યું, નકર આને ખરેખર આપણી ભાષામાં સતયુગ કહેવાય. અટાણે બાઈ બાથરૂમમાં હોય તો ફોન કરી ગયેલા ક્યાં છો, તો કે ઘડી જારું હું બાથરૂમમાં છું, હમણાં બારી આવું.
હમ
અને પેલા તો મરી જતી તો દાડો વ્યો જાય તે ખબર પડતી, તાર કરતા કાગળ લખતા કઈ હતું જ નહીં.
હમ
કે ઓલો કાર્યો રોગ આવ્યો તેમાં હજારો માણસો મરી ગયા. આટલો આટલો અત્યારે વિજ્ઞાન ટેકનોલોજી, કોઈ કોરોના કાળ આવ્યો તો સરકારની ભીડ આવી ગયા ને રસીઓ મૂકવામાં ટાઈમ નહોતો રહ્યો ને એટલા માણસો મરી ગયા. તો તઈ તો કાંઈ દવા નહોતી એટલે માણસ જાજા મરી ગયા.
હમ
હા, અડધા અડધા હુરા પૂરા થાય છે તો બાયડી રિહામણા હોય અને ઓલો દવા પીને મરી જાય તો એને હુરો પૂરો કરીને ફળિયો કરીને ખોઈ દે. હવે એ મૂળ એમાં એને વિચાર્યું ન હોય, એનો બાપ ઓલી રિહામણા હતી એમાં મરી ગયો
હમ
અને એને હુરો પૂરો કરીને દે. હાલ દાદા હાલ, હું હાલ દાદા, ઓલી દાદી માં મરી ગયો ઓડો ફૂંડાઈ ગયો,
હમ
બાયુમાં પૂરા પૂરા જાજા થયા.
તો સાહેબ આપણે આ સમાજ પર એક બધાને ન્યાય તો આપવો જ પડે ને.
તો આપણે કોઈને ના નથી પાડી ભાઈ. સંવિધાન થકી અત્યારે તમને બોલવાનો અધિકાર મળ્યો છે, સંવિધાન થકી અત્યારે તમને લોકશાહી મળી છે, સંવિધાન થકી અત્યારે બધાનો રાઈટ મળ્યો છે.
હમ હમ
તો એને સતયુગ કહેવાય કે એને કળયુગ કહેવાય?
હમ
આ તો આપણે હરામી ધંધા કરો એટલે જેને કોકની માં બળાત્કાર કરે કે અરે બાપા હળહળ કળિયુગ આવી ગયો. હવે આપણી છોકરીને અડધા લુગડા પહેરાવી અને ડિસ્કો કરવા મોકલી તેમાં કળિયુગનો વાંક શું ભાઈ? આપણે જ કળિયુગ, આપણી છોકરીને અડધા લુગડા પહેરાવી
એ તો વાત સાચી, આપણે મા બાપની આપણી ભૂલ કહેવાય.
આ તો પછી એમાં કળિયુગ ને આપણે ભૂંડો ધંધો કરવો એટલે કળિયુગને બાને ચડે. એ તો એક સટકવાનું બાનું છે.
આપણી છોકરીને ટૂંકા વસ્ત્રો પહેરાવીએ પછી આપણી કે નાના બરાબર લાગે છે, અઠવાડિયા પછી બળાત્કાર થાય એ તો પોલીસ સ્ટેશનમાં અરજી આપી.
આ તો પછી આપણે તરત કળિયુગને બાને હરા હરા મારી હરા હર કર્યું ઓલા ફલાણા ભાઈ છોકરીમાં બળાત્કાર થયો.
હમ
પણ આપણી છોકરીને મર્યાદિત કપડું પહેરાવો, એને મર્યાદિત જીવન જીવો, સારા માણસો હારે બેહો, શેનો બળાત્કાર થાય?
હમ હમ કોઈ પણ વાત આપણા ઘરેથી ચાલુ કરાય.
બરોબર. હવે આપણે એ વસ્તુનું ફોલો નથી કર્યું, આપણે આપણા ઘરનું ધ્યાન નથી રાખ્યું, આપણી છોકરી ક્યાં રગડે છે એ આપણે ખબર નથી, કઈક થાય એટલે પછી સમાજમાં જ નાખી દેવાનું. એ થોડો થોડો ભાઈ દીકરીમાં બળાત્કાર થયો.
હમ
ભાઈ તમે તમારી દીકરીને મર્યાદિત કપડું પહેરાવો, સારા માણસો હારે બેહો, સારા માણસોનો સંગ કરો.
હમ
તમારા છોકરા કોની ભેગા રખડે છે તમારે જોવાનું હોય. પછી આપણે કોકની ભેગા બે પેક મારતા શીખી જાય તો આપણે કંઈક આપણે દારૂ વેચવા વાળા છે ને એ પાય છે. ભાઈ આપણે પીવા ગયા હતા ઈવડાઈ દેવા નથી આવતા કોઈ.
હમ
શિવાજી બીડી, ફાકી, તમાકુ, ગુટકા, સિગરેટ, ગોલ્ડ પ્લેટ આ બધું દુકાનો વાળા વેચે છે, પણ તમે લ્યો છો તો ને,
હમ
બાકી તમે પીઓ નહીં ઈવડાય એવું કરે.
હમ એ હારો પણ આપણે
આપણે ભૂંડા ધંધા કરીએ, આપણે એની વગર હાલતું નથી, આપણે મોજ કરવા હાટું થઈને આ બધું કરીએ અને નામ દે કળિયુગનું.
બીજો આપણી જોડે દારૂ આપણી જોડે આવે છે, આપણે એની જોડે ખેંચીને જઈએ છીએ.
તો પછી કળિયુગ બસારો શું કરે? ક્યાં છે કળિયુગ મને બતાવો.
તો મનસુખભાઈ, સૂર્ય ભગવાનના બે પુત્ર, બરાબર?
હે
સૂર્ય ભગવાનના બે પુત્ર એ તો તમને ખબર જ હશે, બરાબર?
બાપા, સૂર્યના પુત્ર મને ખબર નથી, આ ઇતિહાસ કે. બાકી સૂર્યના પુત્ર કેમ કે આવી જ ન એટલે છોકરા થાય નહીં, મરી જાય.
હમ સૂર્ય ભગવાનના આ તો એમના ઘરે એમના ઘરેથી રન્ના દેવી હતા, એ તો વાત સાચી, શાસ્ત્રમાં લખેલું છે બધું.
ઈ ભાઈ શાસ્ત્રોમાં લખી છે, પણ સૂર્યદેવ કીધે છોકરા મારા માનવા પ્રમાણે નો થાય, કેમ કે એની પાસે જવાતું નથી, મારી નાખે.
હા ચલો હું જણાવું, બરાબર?
હા
મારી વાત તમને યોગ્ય લાગે તો હા કહેજો, બરાબર?
હા
સૂર્ય ભગવાનના બે પુત્ર શનિદેવ ભગવાન ને એક યમદેવ, બરાબર?
તો ઈ તમે અમે ઈ શેમાં લખ્યું છે?
હમ શાસ્ત્રમાં લખ્યું છે.
શાસ્ત્ર કોને લખ્યા?
હમ શાસ્ત્ર.
આ સૂર્ય, આવા સૂર્યનો ઉદય થયો કેટલા વર્ષો પહેલા સૂર્યનો જન્મ થયો છે?
હા હા, બસ એ વખતે તાણે શનિદેવનો જન્મ થયેલો એ પછી.
મારા ભાઈ ખબર જ નથી જેને સૂર્ય આનો વિનાશ જ નથી. આ પૃથ્વીનો શેડો ક્યાં આવ્યો?
હમ હમ આ તો ગરુડ પુરાણમાં બધી વાતો લખી છે.
હે એમ એમ ઈ પુરાણ પુરાણ જવા દો, મારે પુરાણ. આ પૃથ્વીનો શેડો ક્યાં આવ્યો?
પૃથ્વીનો છેડો ઓનાસ્કા, ઓનાસ્કા આપણે ઓનાસ્કા અહીંયાથી છે ને ચાળીસ હજાર કિલોમીટર દૂર છે ઓનાસ્કા.
હે ક્યાં કણે? અને ત્યાં પછી ત્યાંથી ખાડો આવી જાય.
હા, ઓનાસ્કા તમે પેલી બાજુ જો એ
એમ નહીં, ત્યાંથી પાછું ખાડો, ત્યાંથી ગટર આવી જાય, ખાઈ આવી જાય, ત્યાંથી શું આવે?
હા હા, ખાઈ આવે. સરકારની કોઈ મંજૂરી નથી કશું ત્યાં જવાનું નહીં, ખાલી પર્યટકો માટે ત્યાં જોવાનું.
સાહેબ એ બધા દાદા એ ભાઈ એ સાહેબ એ બધું લોલમ લોલ છે, ખાલી વાતો સાંભળેલી કરવાની, ત્યાં કોઈ જઈ શકે નહીં, લીંડા વેરાઈ જાય.
હમ હમ
હા હા, આકાશનો ટેકો ક્યાં મૂક્યો?
હા, આકાશનો કોઈ ટેકો નહીં. હરિપરિવારના ભજનમાં એક છે ને કે નહીં ટેકો.
ના ના, ત્યાં કણ કે ટેકા મૂક્યા હોય કે ભાઈ આ આકાશને ટેકાવ્યો ને ફલાણા ટેકા ત્રણ ટેકા મૂક્યા છે ને એની માથે ઊભો.
તો સાહેબ કયા આધારે આ ટકી રહ્યા?
સાહેબ એ તો વાત છે, ઈ કોઈ અલૌકિક શક્તિ છે જેનો પાર ન પડે. એ ગુરુ તારો પાર ન પાયો, એન પાયો એન પાયો, એ પૃથ્વીના માલિક એ વાલા તમે રે તારો તો એ અમે તરીએ. આનો પાર ન પડે યાર. હવે તમે હું યાર ચાર પાછળ પાનાની ચોપડી છપાઈ કે નેતી નેતી નેતી, આનો પાર પડે?
ના પડે સાહેબ.
હા, હવે એ વાતો થાય બધી ફલાણા ઠેકાણા છે ને એ બધા ઓલા બ્રાહ્મણો ગલકા ખાઈલા ને એ આપણે ઊભા કરી દીધા.
હમ
હમ એટલે એ બધું બધી વિધિઓ છે ભાઈ.
તો આ બધું શું છે?
કુદરત.
અનૌપચારિક છે બધી વાત.
હવે મારી વાત સાંભળો સાહેબ, આ હમણાં તમને કહું ઓલું પ્લેન ક્રેશ થઈ ગયું તો તો જ્યોતિષકારો કહીને રૂપાણી સાહેબ એમાં બે હતા નહીં, હમણાં પ્લેન ફાટો એમ છે.
હા હા
કુદરતની આફત આવે કોઈના બાપને ખબર ન રહે, પછી આપણે ભગવાન હોય તો વ્યા જાય.
હમ
હવે ભગવાન કૃષ્ણ ભગવાન છે ને પલકા તીરે બેઠા હતા, ભીલડાએ તીર કામઠું માર્યું, એને મારી નાખ્યા તો એને ખબર ન રહી, તો ઈ તમે કહો કે અમે મુક્તિ મેળવી દે, હું એલા બધું આ છે.
ભાઈ એ તો સાહેબ મારા ભગવાન, મારી વાત સાંભળો.
હા
ઓ ઓ ભગવાન, મારી વાત સાંભળો.
હા,
એ તો રામાયણમાં વાલીને માર્યો હતો, બરાબર?
હમ
એટલે વાલીએ કીધું રામચંદ્રને કે મારે ને તમારો કોઈ વોક ગુનો નતો, છતાં તો એ મને માર્યો, એક વચન આપ્યું.
ઈ વાલીને માર્યો ને તઈ આપણે ખબર નથી, તેથી હથિયાર નહોતા, જેને માર્યો આપણે શું ખબર ભાઈ.
હમ હમ આ તો
તેથી હથિયાર જ નહોતા. હથિયાર આ બધી બંદૂકો પિસ્તોલો ને ગૈડાઓ ને એ બધું લોખંડનો જન્મ કોને કર્યો? વિજ્ઞાને. તેથી લોઢા જ નહોતા, તેથી ગૈડા આવી ક્યાંથી?
હમ એ તો બધી અલૌકિક શક્તિ હતી ને તરત.
તો અલૌકિક શક્તિ ક્યાં યાર? જો તો તમે ગાડીઓ કાઢી નાખો. અલૌકિક શક્તિ એને કહેવાય જેનો નાશ ન થાય એને અલૌકિક કહેવાય.
હમ હમ
જેનો નાશ થાય એ બધું લોખંડ છે નાશ થઈ જાય. અને લોખંડનો જન્મ વિજ્ઞાને કર્યો, બાકી લોખંડ ક્યાં હતું તેથી?
હમ એ લોકો
તમે કાંઈ યાર વાત કરો, કાગળ નહોતા, લોખંડ નહોતા, પત્ર નહોતા, વ્યવહાર નહોતો, કાંઈ હતું નહીં, તો આ બધું ક્યાંથી આવ્યું?
હમ
તે અશ્વ હતા,
હમ
ઘોડે ઉપર સવારીયું કરતા ને આવું બધું એ આપણી હાંભળણીની વાત છે. બાકી તેથી તો ક્યાં જનાવર છે મારો બાપ જાણે.
બસ બસ સાહેબ, મારે એટલું જ પૂછવું હતું કે આ બધી વાપરે તો હંમેશા આ પોપટિયું જ્ઞાન છે.
આપણા દાદા કે આપણો દાડો કે તારા બાપુજી છે ને ભાઈ ઓલા ઓની જેવા હતા, એટલે આપણે એમ કહેવાનું હા છે. આ બધું કેવી વસ્તુ છે કે આપણી માં એમ કહી દે બેટા ઓલો બેઠો નહીં તારો બાપ છે, એટલે આપણે ભરોસો કરે. આપણી માને કીધું હાસુ બોલ, મને આ નથી લાગતો, એવું કીધું કોઈ?
હા તો સાહેબ શું છે, જો આપણો મારા બાપાએ મને વાત કરી, તમારા બાપાએ તમને વાત કરી, એ
એટલે ભાઈ આ બધા ગલકા ખાલેલા છે.
બરાબર, એ પ્રમાણે
અમે એવું માનીએ છીએ આ બધા ગલકા ખાલેલા છે, પિતૃ નહીં પરણાવવાના. અને એમાંથી પણ હવે મરી ગયો એ પાછો આવે, મારો બાપ આવે તો,
ના.
અને પાછો આવે તો લીડા વેરી નાખે.
હમ
કોઈ દી નો આવે. એક બિઝનેસ છે, પ્રાણ પ્રતિષ્ઠા કરો એટલે એ એક જાતનો એક માણસને આશ્વાસન છે.
હમ હમ હમ
પંચદેવી મળે રક્ષા કરો, પંચદેવ હું એમ કરીને કરીને હાલ ગયેલું ગયેલું ખાલી દેવાનું, વાત થાય પૂરી, હવા રૂપિયો નાળિયેર લાવો, મિત્રો બધા હાથ દો, સોખાન કંકુ લાવો.
હમ
આ બધું મૂળ ગુજરાતીમાં ગલકા ખાલવાનું કારસ્તાન છે.
હમ
આવું બધું હોય મહારાજ, આમાં બીજું કાંઈ હોય નહીં. હવે મને તમારો ફોટો મોકલજો, હું થાકી ગયો. તમે
ના ના સાહેબ, ના ના સાહેબ, વાતો કરો, બહુ મજા આવે, બહુ મજા આવે.
હવે આને મજા આવે. મારે મારી માએ મને એકને ઝીણ્યો છે, હું મરી જાય.
સાહેબ રિયલી મારી વાત સાંભળો, યુટ્યુબ પર તો તમારી વાતો સાંભળીએ છીએ, અવાજ હોય એક રિયલી અવાજમાં ઓર મજા આવે.
હા એટલે પણ રિયલી અવાજમાં વાત સાચી છે, પણ હવે આપણે વાત જે કરવાની હતી થઈ ગઈ છે. હવે બીજા કેટલાક ગલકા ઊભા કરવા છે આપણે.
પણ સાહેબ કેટલા દિવસથી હું વાત કરવા માટે તમને પ્રયત્ન કરતો હતો, બરાબર. અત્યારે ખૂબ
હા કાંઈ કાંઈ હવે મારી વાત સાંભળો, આપણો તાલુકો કયો છે?
મારો તાલુકો સરસ્વતી.
એક મિનિટ ચાલુ રાખજો ભાઈ, હું હમણાં એટલે મારે તમારું ટાઇટલ લખી નાખું, એટલે હું આ છે ને યુટ્યુબમાં વાયરલ થાય તમને કોઈ પ્રોબ્લેમ નથી ને?
સાહેબ એમાં શું વાયરલ કરવું છે આ બધી વાત?
તમે આ તો ભાઈ ડિબેટ છે, હવે આમાં તો બધું આપણે ચર્ચા થઈ છે. એટલે હાલો ગા આપણો તાલુકો ગા જિલ્લો કયો કીધો?
જિલ્લો પાટણ.
જિલ્લો પાટણ, પાટણ. અને તાલુકો
સરસ્વતી.
સરસ્વતી વતી સરસ્વતી. અને ગામ
હમ વાગડો.
વાગડોજ, વાગડો
ના
વાગડોજ. એક મિનિટ, હવે તમારું નામ?
ના ના જ નહીં, વાગડોદ.
વાગડો દ. એક મિનિટ ઉભા રહેજો, પાછું મારે જવું છે. વાગડો દ. હાલો વાગડો દ.
બળવંતસિંહ રાજપૂતને, બળવંતસિંહ રાજપૂત ખરા ને?
અને તમારું નામ બોલો.
બળવંતસિંહ રાજપૂત ખરા ને?
હા નામ તમારું,
એ એ અમારા ધારાસભ્ય છે, અમારી સીટ ઉપર ચૂંટાયેલા છે.
તમારું નામ બોલો.
ગૌતમભાઈ.
ગૌતમ
ભાઈ
ગૌતમભાઈ. આપણે કઈ સમાજમાંથી?
વણકર.
વણકર. ઓકે હાલો, હવે તમે આ વાતને કાપી નાખો, તમારો ફોટો મોકલે આમાં મોકલી દો, વાતને કેન્સલ કરો.
બે મિનિટ સાહેબ, બે મિનિટ, થોડી વાત કહેવી હતી.
હવે શું છે, હું જીવ તો સમાધિ લઈ લેવા આવું
ના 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 સાહેબ, એવું નહીં, તમારા જેવા
કાં ગરા ભાવ ખાઈ જાય. કેમ કે હવે આમાં હું છે ને ભાઈ, મને બહુ તકલીફ છે. એક તો મારે તેત્રીસ કરોડ દેવતા, હું એકલો જ થયો છું, મારે તગાવવું જોઈએ.
તમારા જેવા માણસોની તો મારે જરૂર જ છે અમારે, બરાબર.
હા
જુનાગઢ આવું કે રામોદ નજીક જ પડે.
હા, જુનાગઢ થી રામોદ નજીક પડે. ત્યાં બારે મારે છે ને બધા ભગવાન બારે બેઠા હોય, અમારા જે કઈ લોકલ દેવતા હોય ને અમારા કુટુંબના, એ રોડમાં તો બેઠા હોય કે આવો મનસુખભાઈ મળતા જાજો, મનસુખભાઈ મળતા જાજો, દેકારો કરે રોડમાં.
હમ જુનાગઢ તો દર શિવરાત્રી આવું જ છું.
હું જાઉં છું ભાઈ, હું ભોળાનાથના દર્શન કરવા જાઉં, પણ મને કોઈ ભેગા ન થયા, પણ હું દર્શન કરતો હોઉં.
એ સાહેબ એક વાત કરવી.
હવે પાછું બીજું બિલકુલ ઊભું કર્યું.
હા, ના ના એક આ જે તમે આ આ વિડીયા મૂકો તો પૈસા તો ખૂબ આવતા હશે તમારે.
હા, મારા બાપા પહેરવા સોવણો નથી એટલે આવે.
ના ના સાહેબ, સાચું આમ રિયલી વાત કહેવાય, કેમ કે આટલા બધા વીડિયો.
ના ના, મારામાં ક્યાં હું ક્યાં એમાં છું ભાઈ.
હમ હમ આ યુટ્યુબ ચેનલ ચાલે તમારા, સબસ્ક્રાઈબો ખાસા છે તમારા.
સબસ્ક્રાઈબો ને એવું હોય પણ પૈસાને એને કાંઈ લેવા દેવા નથી. કેમ કે તો જો પૈસાના હિસાબ હોય તો મારા ઓડિયો છે ને ત્રીસ ચેનલ વાળા મૂકે છે.
તો સાહેબ હું મૂકી શકું? હું એ ચેનલ ચલા હું ફ્લૂટ વગાડું છું, હાર્મોનિયમ વગાડું, કીબોર્ડ.
હા, તમે મૂકી શકો, તમે તમારી ચેનલ ઉપર મારો વિડીયો મૂકી શકો.
હા
આગળ થોડુંક તમારે બોલવાનું કે ભાઈ આ વિડીયો મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડની બહુ નવી ડિબેટ થઈ છે, એટલે તમારામાં કોપીરાઇટ ન આવે.
હા, તો કોપીરાઇટમાં તમે કોઈ વિરોધ નહીં કરી શકો ને?
અમે કોઈનો કર્યો નથી, ત્રીસ ચેનલ વાળા ચડાવે છે.
હું ફ્લૂટનો કારીગર છું સાહેબ, વાંસળી વગાડું છું, હાર્મોનિયમ વગાડું, કીબોર્ડ વગાડું, બધું વગાડું ટોટલી.
હે, તો એ સારું કર્યું વગાડો છે.
હા, એ ખાલી
તો ક્યાંક અમે નહીં વગાડતા શીખવાડો નહીં, ક્યાંક અમારી માવડી જાણી નાખો.
રામદેવ ફ્લૂટ રખજો, મારો આવી જાય.
હા, તમે તમ તમારી ચેનલમાં મૂકવો જ મૂકજો, તો અમે નહીં મૂકીએ બસ.
હું શું કહું છું, તમારો વિડીયો મારી ચેનલમાં ચડાવો તો તમને કોઈ એતરાજ નહીં, વિરોધ નહીં, દિક્કત નહીં?
ના, કાંઈ અતરાજ નથી, મારો ફોટો મારીને ચડાઈ ગયો. કોઈ અમે કોઈનામાં કોપીરાઇટ નથી દેતા દાદા, એમ કહું.
એ સાહેબ સાહેબ બરાબર બરાબર, thank you thank
હા, તમારામાં ચાલુ થઈ જાય, તમારે ફોલો વધી જાય. કેમ કે મારો ફોટો મારો ને એટલે અત્યારે ભારતની અંદર મનસુખ ગોવિંદ કારીનો એકો હાલે.
you. હમ હા
હા, મારો ફોટો મારો એટલે સીધી ચેનલ બંબુડા નાખી જાય.
સાહેબ, કોણ હશે ઘરે? ઘરે જ છો કે બહાર છો?
હે,
મજા આવી ગઈ હો તમારી જોડે વાત કરવાની.
ભલે ભલે, હાલો હાલો, જય ભીમ.
હા સાહેબ.